નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં આવનારી ચોમાસું મગફળીના વાવેતર માટે પાયા ખાતરમાં આપણે કયા ખાતરનું કોમ્બિનેશન આપવું જોઈએ અને એ પણ જમીનના પ્રકાર પ્રમાણે, કે જેથી આપને એક સારું ઉત્પાદન છે એ મળી શકે, એના વિશે આપણે વાત કરવાના છીએ. તો આ વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આમ તો ઘણા અલગ અલગ પ્રકારની આપણે જમીન છે જોવા મળતી હોય, એમાં મેન ત્રણ પ્રકારની આપણે જમીન છે ગણી શકાય છે. એમાં એક જમીન હોય છે સૌથી વધારે ભારે જમીન, કે જે આપણે કાળી માટી કે ચીકણી માટી ગણી શકાય છે. અને આવી જમીનમાં છે એ ભેજનું પ્રમાણ છે એ વધારે રહેતું હોય અને જમીન છે એટલી ઝડપથી એ સુકાતી ના હોય, એટલે એક આ પ્રકાર આપણે ગણી શકાય છે. બીજો પ્રકાર છે હલકી ભારે મીડિયમ જમીન હોય છે, એ વધારે ભારે જમીન પણ નથી અને વધારે આછી જમીન પણ નથી, અને આ જમીન છે એ ઠીકઠાક અને આમાં ઉત્પાદનનું જે પ્રમાણ છે એ વધારે રહેતું હોય છે. અને એક ત્રીજી જમીન છે એ જમીન છે આછી જમીન હોય છે, અને આ જમીનમાં આપણે જે ખાતર પોતરની ને જે માવજત છે વધારે કરવી પડે છે અને આમાં ઉત્પાદનનું પ્રમાણ છે બહુ ઓછું રહેતું હોય છે અને આમાં ભેજનું પ્રમાણ પણ બહુ ઓછું હોય છે. તો આ ત્રણ પ્રકારની જમીન છે, તો આપણે ત્રણેય પ્રકારમાં છે એ મગફળીનું જો આપણે વાવેતર કરવું હોય તો એમાં કયા પ્રકારના છે આપણે ખાતર છે એ પાયા ખાતરમાં આપી શકાય કે જેથી આપણે ઉત્પાદન છે એ વધારે મેળવી શકાય છે. તો સૌથી પહેલાં આપણે જે ભારે જમીન છે કાળી માટી એના વિશે વાત કરીએ તો આપણે મગફળીના જે પાયા ખાતરમાં છે એ સૌથી જે મેન પોષક તત્વ છે એ છે આપણે ફોસ્ફરસ. તો ફોસ્ફરસ છે આપણે ડીએપીના સ્વરૂપમાં છે એ આપવું જોઈએ ભારે જમીનમાં, કારણ કે ડીએપીમાં છે આપણે અઢાર ટકા nitrogen અને છેતાલીસ ટકા phosphorus મળે છે. હવે આમાં જે અઢાર ટકા nitrogen છે એ એમોનિયમની સ્વરૂપમાં હોય છે, એટલે કે આપણે ડીએપીને કહેતા હોય કે ડાય એમોનિયમ ફોસ્ફેટ. તો આ જે એમોનિયા છે એનું કામ છે કે જે જમીનમાં ભેજ હોય છે એ ભેજને શોષવાનું કામ કરે છે. એટલે આપણે ઘણીવાર ઘણા પાકમાં આપણે પાણી લાગી ગયું હોય તો આપણે એને એમોનિયા છે આપતા હોય કે જેથી એ જમીન વહેલી સુકાય અને એને પાણી છે ઓછું લાગે. તો એટલા માટે મેં તમને આ ભારે જમીનમાં છે એ ડીએપી વાવવાનું છે એ સલાહ આપું છું કે જેથી પાણી છે એ આપણે વરસાદ છે વધી જાય અથવા પાણી લાગતું હોય મોલને તો એ ડીએપીના મદદથી છે એ આપણે પાકને છે થોડુંક રક્ષણ આપી શકે છે. એટલા માટે આપણે આવી જમીનમાં છે ડીએપી વાવવાનું છે રાખવું જોઈએ. પ્લસ મગફળી એક તેલીબિયા પાક છે અને તેલીબિયા પાકને સલ્ફરની એક સારા પ્રમાણમાં જરૂર પડતી હોય તો આપણે એમાં પાયા ખાતરમાં સલ્ફર પણ આપવું જરૂરી છે. અને સલ્ફર છે એક પોષક તત્વની સાથે એક રોગ પ્રતિકારક શક્તિનું પણ કામ કરે છે. જે જમીનના રોગ છે, જે આપણે મગફળીમાં જે મૂળના રોગ આવતા હોય, એ ફરો આવતો હોય કે સુકારો આવતો હોય અથવા જે ફૂગ લાગે છે એ ફૂગને પણ કંટ્રોલ છે એ કરી શકે છે. એટલા માટે આપણે પાયા ખાતરમાં સલ્ફર છે એ પણ આપવું જરૂરી છે. અને એની સાથે આપણે મગફળીની જે દાણાની ક્વોલિટી વધારવા માટે અને દાણાની જે સાઇઝ અને વજન વધારવા માટે પોટાશની પણ એક જરૂર પડે છે. તો પોટાશમાં અત્યારથી જો આપણે પાયા ખાતરમાં પોટાશ આપીએ, પોટાશ બે પ્રકારના હોય છે. એક આવે છે મ્યુરેટ ઓફ પોટાશ કે જે આપણે રાસાયણિક પોટાશ પણ ગણી શકાય છે, અને બીજું પોટાશ છે બાયો પોટાશ કે જે ઓર્ગેનિક પોટાશ છે. હવે રાસાયણિક પોટાશ આપણે મ્યુરેટ ઓફ પોટાશ છે અત્યારથી પાયા ખાતરમાં જો આપીએ તો આ પોટાશનું જે વેલિડિટી છે, એટલે કે જે કામ કરવાની જે એની છે એ બહુ ઓછા સમય માટે હોય છે, એટલે બહુ લાંબા સમય સુધી આ કામ છે આપતું નથી. એફિશિયન્સી સારી હોય છે પણ એટલા લાંબા સમય સુધી કામ નથી કરતું. અને બીજું પોટાશ છે વજન વધારે હોય છે એનો તત્વનો, જેથી એ પાણીની સાથે નીચે જમીનમાં ઉતરી જાય છે. એટલે અત્યારથી જો આપણે પોટાશ આપી દઈએ તો એ શરૂઆતમાં જે વિકાસમાં જે જરૂર પડે છે મગફળીને એમાં એક સારું કામ કરશે, પણ જ્યારે મેન એની જે જરૂરિયાત છે આપણે મગફળીમાં દાણા ચડતા હોય તો ત્યારે એ આપને જરૂરિયાત છે પૂરી નથી કરી શકતું, ત્યારે તમારે અલગથી ફરીથી પાછું એ પોટાશ છે એ આપવું પડે છે. પણ અત્યારે જો આપણે બાયો પોટાશનો ઉપયોગ કરીએ તો બાયો પોટાશ છે એ એની એફિશિયન્સી થોડીક ઓછી છે, પણ એ લાંબા સમય સુધી કામ કરે છે અને પ્લસ ઓર્ગેનિક છે. તો અત્યારે આપણે પાયા ખાતરમાં જો પોટાશ આપીએ બાયો પોટાશ, તો આપને એક થોડોક ફાયદો એ થઈ શકે છે કે એક તો આપને કિંમતમાં પણ સસ્તું પડે છે અને જમીનને પણ થોડુંક આપણે એટલો રાસાયણિકનો જે ઉપયોગ છે ઓછો થઈ જાય છે. તો આપણે અત્યારે બાયો પોટાશ છે આપણે આપવું જોઈએ. અને જ્યારે તમારી મગફળી ચાલીસ પિસ્તાલીસ દિવસની થાય ત્યારે જો તમારે વધારે જરૂર પડતી હોય તો ત્યારે તમે મ્યુરેટ ઓફ પોટાશ છે આપી શકો છો. પણ અત્યારે મ્યુરેટ ઓફ પોટાશ છે આપણે આપવું ના જોઈએ, બાયો પોટાશ છે આપણે આપવું જોઈએ. તો આ એટલા છે આપણે કોમ્બિનેશનનું છે ખાતર આપવું આપણે ભારે જે જમીન છે એમાં રાખવું જોઈએ. અને એની સાથે જે ભારે જમીન છે કે જેમાં પાણીનો જે માર છે વધારે રહેતો હોય, તો આવી જમીનમાં છે એ એની જે જમીન છે એ જમીન થોડીક પીએચ લેવલ એનું ઓછું હોય છે, કારણ કે એમાં જેમ પાણીનું આપણે પ્રમાણ વધારે રહેતું હોય ભેજનું, એમાં ઓટોમેટિક એ જમીન એસિડિક જમીન બની જતી હોય. તો આવી જમીનમાં આપણે ચૂનાનો ઉપયોગ છે કરી અને એનું પીએચ લેવલ છે મેન્ટેન કરી શકાય છે. એટલે આમાં તમે પાયા ખાતરમાં છે આપણે જે ટ્રેક્ટર ચૂનો આવે છે એ ચૂનાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આપણે આનો ચૂનાનો ઉપયોગ પણ કરેલો છે અને આમાં એક આપને સારું રિઝલ્ટ મળે છે. અને ચૂનો છે એ પણ આપણા જે જમીનના રોગ છે એને પણ કંટ્રોલ કરી શકે છે. તો એટલા માટે આપણે જે ખેડૂતોને ભારે જમીન છે એમાં છે ચૂનો તમે ઉપયોગ કરી શકો છો. પણ બને તો તમારે એકવાર જમીનનું પીએચ લેવલ છે એ ચકાસી લેવું. જો સાતથી ઉપર હોય તો તમારે એમાં ચૂનાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો આવી રીતે છે તમે આ કોમ્બિનેશન છે ભારે જમીનમાં છે રાખી શકો છો. એના પછી આપણે વાત કરીએ છે કે જે મીડિયમ હલકી ભારે જમીન છે, તો આવી જમીન છે એ ખેતી માટે સૌથી બેસ્ટ જમીન ગણાય છે, કારણ કે આમાં ઉત્પાદન છે ઓછા ખર્ચે આપને વધારે મળે છે. તો આવી જમીનમાં પણ આપણે ખાતરની જરૂર તો પડતી જ હોય છે. તો આ જમીનમાં આપણે ડીએપીની જગ્યાએ એનપીકે એટલે કે બાર બત્રીસ સોળનો ઉપયોગ કરવાનો છે. શા માટે? કારણ કે બાર બત્રીસ સોળ એટલે કે એમાં nitrogen આપને બાર ટકા મળે છે, બત્રીસ ટકા ફોસ્ફરસ મળે છે ને આમાં આપને પોટાશ પણ મળી જાય છે. તો આનાથી ફાયદો એ થશે કે એક તો આપને ત્રણેય પોષક તત્વો મળી જાય છે અને આની થોડીક પ્રમાણ છે એ પણ ઓછું છે, તો આપણી જમીન પ્રમાણે છે એ બેસ્ટ છે. અને આની સાથે તમારે ખાલી એક સલ્ફર જ છે એડ કરવાનું રહેશે, જેથી તમારું જે મગફળીનું જે પાયા ખાતરનું કોમ્બિનેશન છે એ તમારું જે પુરવાર છે એ કરી દે છે. એટલા માટે તમારે આમાં ખાલી એનપીકેની સાથે સલ્ફર જ છે એ પાયા ખાતરમાં આપવું જોઈએ. બીજા કોઈ અત્યારે તમારે એમાં પાયા ખાતરમાં જરૂર પડતી નથી. એના પછી આપણે જે વાત કરીએ કે જે આછી જમીન છે, હવે આછી જમીનમાં છે એક ઉત્પાદનનો એક મોટો પ્રશ્ન રહે છે. આમાં તમે ખાતરને પોતરને આપણે જે પાણીનું છે એ વધારે રાખવું પડે છે, તો જ આમાં આપને ઉત્પાદન છે એ થોડુંક મળી શકે છે. પણ આમાં છે ઉત્પાદન જનરલી છે એ ઓછું જ મળતું હોય છે. તો આપણે આમાં કયા ખાતરનો ઉપયોગ છે કરવો જોઈએ?
તો આમાં છે આપણે ક્યારે છે ડીએપીનો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે ડીએપી છે એ જે મેં તમને કીધું એમ કે જે જમીનમાં પાણીનો સંગ્રહ છે વધારે થતો હોય અને લાંબા સમય સુધી ભેજ રહેતો હોય એમાં કરવું જોઈએ. અને એ જ ડીએપી જો તમે આમાં કરશો તો તમારા જમીનમાં ફાયદા કરતાં એ નુકસાન છે વધારે કરી શકે છે. એટલા માટે આવી જમીનમાં આપણે ડીએપીનો ઉપયોગ છે કોઈ પણ પાકમાં કરવો ના જોઈએ. આ જમીનમાં તમે એનપીકે અથવા જે સિંગલ સુપર જે ફોસ્ફેટ આવે છે એ બેમાંથી તમે કોઈ પણ ઉપયોગ કરી શકો છો, પણ તમે એનપીકેનો ઉપયોગ કરશો તો વધારે સારું રહેશે, કારણ કે એમાં એક તો પોષક તત્વ ત્રણ મળી જાય છે, તો તમારે અલગથી કોઈ બીજા પોષક તત્વની જરૂર પણ નહીં પડે. અને આવી જમીનમાં છે તમારે સલ્ફર પણ આપવું જરૂરી છે અને બીજા જે પોષક તત્વો છે જેમ કે આપણે બોરોન છે, ઝીંક છે કે આવા જે માઇક્રોન્યુટ્રનના જે પોષક તત્વો છે એ પણ તમારે પાયા ખાતરમાં છે આપવા જોઈએ, કે જેથી આ જમીનમાં જે કોઈ પણ આપણે પાકમાં વિકાસ છે એ ઓછો થતો હોય તો આ બધા પોષક તત્વો એને મળશે તો એનો વિકાસ છે એ ઝડપથી થશે અને ઉત્પાદન પણ તમને આમાં એક સારું મળે છે. પછી આવી જે જમીન છે એ જમીનમાં તમે લીંબોળીનો ખોળ પણ એ આપી શકો છો, કારણ કે આ જમીનમાં છે થોડાક રોગનું પ્રમાણ છે વધારે રહેતું હોય, જેમ કે મુંડાનું પ્રમાણ છે આ જમીનમાં સૌથી વધારે રહેતું હોય, કારણ કે આમાં ભેજ નથી એટલે ઓટોમેટિક છે આમાં મુંડાનું પ્રમાણ વધારે રહેતું હોય. તો આમાં છે તમે લીંબોળીનો ખોળ આપી શકો છો અથવા આપણે એરંડીનો ખોળ છે એ પણ આપી શકો છો, કે જેથી એની રોગ પ્રતિકારક શક્તિ છે વધારી શકીએ આપણે. તો આવી રીતે છે તમે મગફળીમાં છે આપણે જમીનના પ્રકાર પ્રમાણે તમે ખાતરના જો કોમ્બિનેશન કરશો તો તમને એક ઉત્પાદન છે જળવાઈ રહેશે અને તમને એમાં થોડોક ઉત્પાદન અને તમને થોડોક ફાયદો થઈ શકે છે. તો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.